નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લીથી. અરવલ્લી સાઠંબા ધોળી ડુંગરી રોડનું સમારકામ આર એન્ડ બી વિભાગની પોલ ખોલતા જ દ્રશ્યો આવ્યા છે સામે. બાયડ તાલુકાના સાઠંબા ધોરી ડુંગરી રોડ ઉપર હાલ મરામત કરવા છતાં નીચી ગુણવત્તાના માલનો સામાન વાપરી કોન્ટ્રાક્ટરો પોતાનો ધંધો કઈ રીતે ચાલતો રહે તે જ નુસ્ખા અજમાવતા હોય છે. બાયડ તાલુકાના સાઠંબામાં આરએનબી વિભાગની બેદરકારી સામે આવી ચૂકી છે. થોડા દિવસ પહેલાં જ સાઠંબા ધોળી ડુંગળી રોડનું સમારકામ થયું હોવા છતાં ચોમાસાની શરૂઆતમાં જ મોટા ખાડા પડી જવાથી વાહન ચાલકો મોટી દુર્ઘટનાનો ભોગ બને તો નવાઈ નહીં. સ્થાનિક લોકો તંત્ર દ્વારા સત્વરે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી માંગણી છે. તાલુકા લેવલનું પેલેસ હોવાથી આજુબાજુના ગામડા તેમજ સાઠંબાથી લુણાવાડા ગોધરાનો મેઇન રોડ હોવા છતાં ભારે વાહનોની અવરજવર પણ રહે છે. માધવ કંપાથી ધોરી ડુંગળીના રોડ સુધી માર્ગ કરશો તો આપને જણાશે કે ઘણી જગ્યાએ રોડ ઉપર બાઇક ચાલકો સ્લીપર મારી જાય છે, તેવા પણ ડામર રોડમાં ઉબડ ખાબડ લીટા પડી ગયેલ જોવા મળશે. હાલ અત્યારે આ ખાડાઓના સામ્રાજ્યમાંથી પ્રજાને છુટકારો મળે તેવી પ્રજા રાહ જોઈ રહ્યા છે. Reporter Jagdish Solanki, S D News Gujarati, Aravalli.